ગુજરાત ભાજપમાં લોકસભા ચૂંટણી પહેલાથી ચાલતો ભરતી મેળો હજુ પણ યથાવત હોય તેમ આપ ના કે વાનો ભાજપમાં જોડાયા હતા ગુજરાત ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે લોકસભા ચૂંટણી પહેલાથી ચાલી રહેલા ભરતી મેળામાં કોંગ્રેસ અને આપ ના અનેક નેતાઓને આગેવાનો જોડાયા હતા ત્યારે લોકસભા ચૂંટણીના મતદાન પહેલા પણ ગુજરાતમાં ભરતી મેળો યથાવત છે ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ સુરતમાં ગુજરાત પ્રદેશ ભાજપા અધ્યક્ષ અને અધ્યક્ષને અનુસારના સંસદિયર પટેલની આહ્વાનીમાં ભાજપમાં જોડાયા હતા સીઆર આર પાટીલે તમામ નિખેસ પહેરાવી ભાજપમાં જોડ્યા હતા હું પહેલાં આમ આદમી પાર્ટીમાંથી માલધારી જેલની જવાબદારી નિભાવી રહ્યો હતો ગુજરાત પ્રદેશની અત્યાર હાલ મેં વિધિવત રીતે સીઆર પાટીલ સાહેબના હાથે અને સંગઠનના હાથે મેં અત્યાર હાલ ભાજપમાં જોઈનિંગ કર્યું છે અને એમાં મારી વિચારધારા હતી કે સંગઠનને મજબૂત કરવા માટે અને લોકોના પ્રશ્નો અને લોકોનું કામ થાય એના માટે મેં અત્યાર હાલ બીજેપીનો જોઈન કરી છે અને ભારતીય જનતા પાર્ટીની અંદર હું તન મન ધનથી સેવા કરીશ આપ છોડવાનું કારણ સાહેબ એટલું હતું કે એની અંદર આપણે મહેનત કરતા હતા બધું હતું પણ એમાં જેવી લોકોનો કામ ને લોકોના પ્રશ્નો હતા ને એ ઉકેલ આવતો ન હતો અને એના કારણે પછી મારે ના છૂટકે છોડવું પડ્યું છે આમ આદમી પાર્ટીમાંથી સો જેટલા આગેવાનો અને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં प्रवेश मेलवी રહ્યા છે માં મુખ્ય તો પીયushભાઈ દેસાઈ તેવો ઉપપ્રમુખ છે મારધારી સેલ ગુજરાત પ્રદેશના આપ પાર્ટીના કાનાભાઈ મકવાણા મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલના કુલાભાઈ દેસાઈ મહામંત્રી સુરત જિલ્લા માલધારી સેલ ભીમજીભાઈ કંબલિયા પ્રમુખ માલધારી સેલ સુરત જિલ્લા અશ્વિનભાઈ રબારી પ્રમુખ માલધારી સેલ સુરત શહેર સાથે સાથે ઘણા બધા આગેવાનો અને કાર્યકર્તાઓએ આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો છે હું એમને પાર્ટીમાં આવકારું છું અને આવનારા દિવસોમાં જે ચૂંટણી આવી રહી છે ત્યારે આ બધા જ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યા પછી પોતપોતાનું વતન હોય સુરત શહેર હોય કે દરેક ક્ષેત્રે પોતે પ્રચાર કાર્યમાં જોડાઈ જશે એવી એમણે પણ રજૂઆત કરી હતી કે અમે ભારતીય જનતા પાર્ટીનો પૂરજોશમાં પ્રચાર કરીશું આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસની રાજનીતિ અને એમણે મોદી સાહેબે આ દેશનું જે ગૌરવ વધાર્યું છે અને આદરણી પાટીલ સાહેબના સંગઠનની કુશળ રણનીતિ આ બધા જ સમીકરણોને ધ્યાનમાં રાખી તેઓ આકર્ષિત થયા હતા અને આજરોજ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે પુનઃ હું એમનું સૌનું સ્વાગત કરું છું આવકારું છું ધન્યવાદ